વાડીના ભમરા ભમરા રે ફૂલને વાડીના ભમરા.
કોને કે હું ઇન્દ્રનગરીના રાજ રે.
કોણ કે ઇન્દ્રપુરીના રાજ રે?
ઇન્દ્ર હોય મારા નામ. કોને કે મારી ઇન્દ્રનગરીના રાજ રે.
ઇન્દ્ર હોય મારા કોણ કે ઇન્દ્રપુરીના રાજ રે?
મારા ઘેરે રે કટાર અંગે તમારે બધા.
કેડે રે કટાયા
માથી હોલી તલવાર ઘેરે રે કટાર અંગે તમારે બધા.
એ હાથમાં શિવોરી તલવાર કેડે કટાયા
બારા બાર બાર વર જોતી ઇન્દ્ર તારે ડોલા. વાલા જવારમવાર બાર બાર વર જોતી ઇન્દ્ર તારે બોલ્યા. અરે આ ઘણા સમયથી હું મારા ઇન્દ્રસન માથે બિરાજમાન નથી થયો, તો લાય આજ મારા આત્માને એમ થાય કે મારા ઇન્દ્રસન માથે બિરાજમાન થયું. અરે આ આંસુ ધર્યું મારું ઇન્દ્રસન ચૌડો લે. ડોલે ડોલે ઇન્દ્રના દરબાર રે, ઇન્દ્રા ડોલા રે. આના બતાવો ઉપાય, ઇન્દ્રા ડોલા રે. ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્રા ડોલા રે. આના બતાવો ઉપાય, ઇન્દ્રા ડોલા રે. ડોલે ઇન્દ્રના દરબાર રે, ઇન્દ્રા ડોલા ડોલે જંબુના કૈલાસ રે ઇન્દ્રા ડોલ્યા રે. આયા બતાવો ઉપાય ઇન્દ્રા ડોલ્યા રે. સુમનીઓ હજારો વર્ષ સુધી તપ કરે છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ નો થાય. તો કળામાં તારું માનવી તપ કરવા લાગ્યો છે, મારું ઇન્દ્રાસન પોપટની પાંજરામાં પકડો. દલાલ કરવાની તારે ધરતી માથે જુદા કરું. અરે આ વૈકુંઠની અંદર સભા ભરી તારે કીધું ઇન્દ્ર, જ્યારે તને સંકટ પડે ત્યારે અમને દેવોને યાદ કરી લેજે. તો સૌથી પહેલા બ્રહ્મા દેવને બોલાવું. દેવ દેવ ઇન્દ્ર બોલાવે આવી જાજો રે. આવો મારા ઇન્દ્રના દરબાર. ઇન્દ્ર બોલાવે આવી જાજો રે.
એવા ઇન્દ્રના બોલાયા બ્રહ્મદેવ આવ્યા રે.
આવો બ્રહ્મદેવ.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય. ઇન્દ્ર બોલાય બ્રહ્મદેવ આવ્યા રે.
આયા દેવ
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, તમને બોલાવું એક જ કારણ કે પેલા નરસિંહમુનિઓ હજારો વર્ષ સુધી તપ કરે છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ નો થાય. પણ તો કળમાં તારું માનવી તપ કરવા લાગ્યો છે, મારું ઇન્દ્રાસન પોપટની પાંજરામાં પકડો. જમે કઈ પણ જાણતા જલ્દી મને કહેજો, નહીં તો તલવારની ધારે ધરતી માથે જુદા થઈ જા.
અરે શાંતો શાંતો, માટી મોટા વિષ્ણુ ભગવાન.
વિષ્ણુ દેવને બોલાવો.
એવા બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરી મોજાય. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
યારે બ્રહ્માના બોલાયા વિષ્ણુ દેવ આવ્યા રે.
અમને બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
રાજા જમે ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ દેવ આવ્યા રે.
આયા દેવ.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુ ભગવાન, તમને બોલાવવાનું એક જ કારણ કે ભલે ઋષિમુનિઓ હજારો વર્ષ સુધી તપ કરે સત્તા મારા ઇન્દ્રાસનને કાંઈ ન થાય. પણ તો કળમાં તનો માનવી તપ કરવા લાગ્યો છે અને મારું ઇન્દ્રાસન પોપટની પાંજરામાં ફગડો. જો કઈ પણ જાણ જલ્દી મને કહી દો, નહીં તો તલવારના ધારે ધરતી મસ્તક જુદા થઈ જાય.
મારથી મોટા ભોળ.
બસ બોલો! આવી જાઓ, આવી જાઓ.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આયા આયા ગયા દેવોના દરબાર, ભોળાનાથ આવ્યા. એ મારા પાર્વતી ના પ્યારા ભોળાનાથ આવ્યા. એ આયા આયા ગયા દેવોના દરબાર, ભોળાનાથ આવ્યા.
કૈલાસ હોતરી આયા બોલા શંકર, કૈલાસ હોતરી આયા રે. આજે પાલવ હિન લાયા મારા શંકર, આજે પાલવ હિન લાયા રે. ગળામાં કાલો નાગ મારા શંકર, ગળામાં કાલો નાગ રે. લાગો છે કિન જને દરિયા મારા શંકર, લાગો છે કિન જને દરિયે રે. આયો પવન નો લેરો મારા શંકર, આયો પવન નો લેરો રે. જટાયુ હોજ હોજ જાય મારા શંકર, જટાયુ હોજ હોજ જાય રે. દેવોના દુઃખને ભાંગો ભોળાનાથ, દેવોના દુઃખને ભાંગો રે.
એ દેવોના દુઃખને ભાંગો અલ્યા દેવો, એ દેવોના દુઃખને ભાંગો રે.
લડે લડે લાગુ પાય મારા શંકર, લડે લડે લાગુ પાય રે. આયો પવન નો દેવ માતાજી, આયો પવન નો દેવ રે. હોટ હોટ માતાજી, હોટ હોટ રે. દેવોના દુઃખને ભાંગો માતાજી, દેવોના દુઃખને ભાંગો રે. લડે લડે લાગુ પાય માતાજી, લડે લડે લાગુ પાય રે.
અરે વિષ્ણુદેવ, અત્યારે ઇન્દ્રપુરની માલિકા બોલાવવાનું કઈ કારણ તો છે ને? અરે આ દેવોના રાજા ઇન્દ્ર, અત્યારે તમારી ઇન્દ્રપુરની માલિકા મને બોલાવવાનું કઈ કારણ તો હોય છે ને?
અરે જાઓ જાઓ મહાદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે આજે ઇન્દ્ર કહે અને તમે સાંભળો. તને ડોલે ઇન્દ્ર રાજા ઇન્દ્રાસન મારા ડોલે રહ્યા રે, મને આયા રે બતાવો ઉપાય, ઇન્દ્રાસન મારું ડોલે રહ્યું રે. મારું બે ભાગ ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું રે, મને આયા રે બતાવો ઉપાય, ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું રે. ડોલે ડોલે ઇન્દ્રાસન રાજા ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું રે, મને આયા રે બતાવો ઉપાય, ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું રે.
અરે દેવાના દેવ મહાદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે ભલે અર્જુનનો હજારો વર્ષ સુધી તપ કરે છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થાય. ભલે તો કાળો માતાનો માનવી તપ કરવા લાગ્યો છે ને મારું ઇન્દ્રાસન પોપટની પાંજરામાં પકડ્યો. તો કઈ પણ જાણતો જલ્દી મને કહેજો, નહીં તો તલવારની તારે ધરતી મતલબ જુદા થઈ જા.
અરે ઇન્દ્રરાજ, શાંત થાઓ. એ તમારો રાજકીય પાઠ છીનવા નથી માંગતો. એક પુત્રની આશા આવે છે અને અકરા તપ કરી એટલા માટે સૌ સૌ દેવો સૌ સૌના સ્થાનકે આવો. સપના રૂપી દર્શન આપ્યું, હું તમારી પાછળ પાછળ જ આવું છું.
અરે બહુ સારું.
એ મારા દેવો જાવો દેવને દરબાર દે, મારા દેવો જાવો, તમે દેવને દરબાર સપના આપીને ભોળાનાથ આવજે રે ઓ દે.
દેવા દેવો હાલા દેવને દરબાર દેવા દેવો હાલા દેવને દરબાર એવા સપના આપીને ભોળાનાથ આવજો.
મારા પાર્વતી તમે જાવ ને કૈલાસ દે, મારા પાર્વતી તમે જાવ ને કૈલાસ, આવા સપના આપીને વેલેરા આવજો રે ઓ દે.
પાર્વતી કાંઈ ચાલ્યા રે કૈલાસ રે ઓ પાર્વતી ચાલ્યા રે કૈલાસ, એવા સપનાયા તેને વેલાયા આવજો જે.
એ રાજા કળ કળ તે માધવ મારા રે રાજા કળ કળ તે આવી ગંગા માધમરા આવા સપના આપો રે અજમલ રાય ને રે ઓજે.
એવા સપના
એ રાજા ઘોડા ઘોડા કાળા જોગને માય રે રાજા ઘોડા રે ઘોડા આવા કાળા જોગને માં રાજા પૈના રે પર્વતે કારણ ને મળે રે ઓજે.
એવા કુડા કુડા એવા
ભૂતળાએ સોના તે બડખાન રે રાજા ભૂતળાએ સોના તે બડખાન આવા સપના આપો રે અજમલ રાય ને રે ઓજે.
ભૂતના
રાજા અજમલ દ્વારિકામાં જાવ રે અજમલ રાજા તમે દ્વારિકામાં જા દ્વારિકાનો નાથ દુકડા ભાગજે રે ઓજે.
એવા
એવા દ્વારિકાનો રાજા કાનુડો મારા દુકડા રે દરોર માંગજે રે ઓદે.
એવો તમારો જરૂર માંગશે.
હે રાજા સવા શેર ઘીના લાડો લેજો હાથ રે, રાજા સવા શેર ઘીના તમે લાડો લેજો હાથ. આ લાલા તમારા બજે તમે દામજો રે ઓદે.
તમે લાડુ તમે લાડુ મારા વાલાને
ગંગા જમુનાની ધારે ભજન જયા રે, ગંગા જમુનાની તમે ધારે ભજન જયા. આવા પ્રેમે તે પખાળો લાલાના પાવલા રે ઓદે.
એવા ભૈયાઓ.
હે રાજા ભોળા માથા રે ગયા, રાજા ભોળા પાછા રે ગયા. સપના. અરે.